તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો હું આવ્યો છું ખેતરે. કાલ સાંજનો વરસાદ પડે છે અને હજુ પણ ચાલુ જ છે. તમે જોઈ શકો કે આ કેટલો વરસાદ ચાલુ છે. આ ખેતરામ જુઓ, આ કપાસ કરેલો છે અને પાણી પાણી થઈ ગયું. જોઈ શકો તમે કેટલો વરસાદ પડ્યો. આ ખેતર છે કે તલાવ કંઈ ખબર જ નથી પડતી. અને આ નારું બતાડું તમને, ફૂલ ફાસ્ટ જાય છે ભરાઈ નારું પણ. આ જો, આ નારું છે, નારું ભમ ભમાઈને જાય છે પાણી છે ને. આ તો પાણી થોડુંક ઓછું થઈ ગયું. હા, ભમ ભમાઈને પાણી જાય છે. અને કપાસ કરેલો છે, કપાસમાં પાણી ભરાઈ ગયું. ખેતર છે તલાવ કંઈ ખબર ના પડે એવું થઈ ગયું છે. કાલ સાંજનો વરસાદ ચાલુ છે, અત્યારે થોડો કંઈક બંધ થયો. આખો દિવસ ચાલુ ને ચાલુ. શું હાલત થાય ખેતરમાં? મકુલ આવી જવા દે, આંટો મારવા દે, જોવા દે કેવી હાલત છે. તો સાંજે આવ્યો, સવારે આવ્યો તો આ બધું પાણી પાણી જ હોત. અત્યારે થોડુંક ઓછું થઈ ગયું છે પાણી. હા, તલાવ બતાડું તમને. તલાવ તો ફૂલ છલોછલ થઈ ગયું, છલકાઈને જાય છે પાણી બહાર. તો તલાવ આગળ આવી ગયો છું. તલાવ તો ફૂલ થઈ અને આમ તૂટું તૂટું થઈ રહ્યું છે તલાવ. આ ખેતરનું પાણી બધું જાય છે, એ બધું તલાવમાં જ જશે. જોઈ લો આ તલાવ. આ ભુવારા પડી ગયા જો. કેવું ફૂલ ફાસ્ટ પાણી જાય છે આ તલાવ છે ને, ફૂલ પારો તૂટી તૂટી જાવ એવું થઈ ગયો છે પેલી બાજુ તો, સામેની સાઈડ. તો તમારી ત્યાં કેવો વરસાદ પડ્યો એનું અપડેટ કરતા રહેજો, કોમેન્ટ કરજો કેવો વરસાદ છે. અમારે ત્યાં તો ભાઈ ફૂલ વરસાદ.